હેલો વિદ્યાર્થી મિત્રો, હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ 9, એમાં સૌથી પહેલું તમારું પ્રકરણ છે એના ઉદાહરણ નંબર 1 અને 2, બરાબર? હવે તમારે ઉદાહરણ નંબર 1 અને 2 ને સમજવા માટે એના માટે થોડી ઘણી વસ્તુ સમજવી પડશે, એ આપણે અહીંયા સમજીએ. ચલો, સૌથી પહેલા તો આપણને એમાં એવું કીધું છે, સંખ્યાઓ વિશે આપણને એક તો ખ્યાલ હોવો જોઈએ, બરાબર? ઓકે, તો સૌથી પહેલી સંખ્યા આપણે લખીએ કે ભાઈ કઈ સંખ્યા? તો કે પૂર્ણ સંખ્યા. કઈ સંખ્યા? પૂર્ણ સંખ્યા, બરાબર? તો કે પૂર્ણ સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય છે? તો કે 0, 1, 2, 3. આ બધી જ સંખ્યાઓ કેવી છે? પૂર્ણ સંખ્યા છે, બરાબર? ખાસ ધ્યાન રાખજો, પૂર્ણ સંખ્યાની શરૂઆત 0 થી થાય છે. એની પછી કઈ સંખ્યા આવે છે? એની પછી આવે છે પ્રાકૃતિક. કઈ સંખ્યા આવે છે? પ્રાકૃતિક. તો કે આ જે પ્રાકૃતિક સંખ્યા છે તેની શરૂઆત ક્યાંથી થાય છે? તો કે 1 થી થાય, 1, 2, 3 અનંત સુધી. ચલો, આ બે સંખ્યાઓ થઈ. હજી બે કઈ છે? તો કે આપણે લખીએ પૂર્ણાંક સંખ્યા, બરાબર? અહીંયા લખી દઈએ પૂર્ણાંક સંખ્યા. તો કે પૂર્ણાંક સંખ્યા જે છે એમાં કોનો કોનો સમાવેશ થશે? તો કે 0, પછી +1, +2 અનંત સુધી, પછી -1, -2 અનંત સુધી, બરાબર? માઇનસ વાળી બધી જ સંખ્યાઓ અને પ્લસ વાળી બધી જ સંખ્યાઓનો સમાવેશ પૂર્ણાંકમાં થાય છે, બરાબર? જો પૂર્ણ સંખ્યાની શરૂઆત 0 થી થાય, પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત 1 થી થાય અને પૂર્ણાંક સંખ્યાની શરૂઆત 0 થી +1 +2 -1 -2, આ બે થઈ ગઈ. હજી એવી સંખ્યા છે, એમાં પેલી છે સમય સંખ્યા. કઈ સંખ્યા? સમય, બરાબર? તો કે આ સમય સંખ્યા કોને કહેવામાં આવે છે? કે જે પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવેલી હોય. કયા સ્વરૂપમાં દર્શાવેલી હોય? પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં. ઉદાહરણ તરીકે, એક્ઝામ્પલ તરીકે લઈએ 3ના છેદમાં 5, 5ના છેદમાં 7, 1ના છેદમાં 3. આ બધી જ સંખ્યાઓ કેવી છે? સમય સંખ્યા છે. સમય સંખ્યા હંમેશા પી ના છેદમાં ક્યુ સ્વરૂપે દર્શાવેલી હશે. અને એની પછીની છે અસમય સંખ્યા.
આ જે અસમય સંખ્યા છે ને, √2 છે, 3 છે, 5 છે, 7 છે, 11 છે, એવી સંખ્યાઓ કે જેનું વર્ગમૂળ કાઢવું શક્ય હોય નહીં. √2, √3, √5, √7 એ બધી જ સંખ્યાઓ કેવી થાય? અસમય સંખ્યા થાય. પછી હું એમ કહું કે ભાઈ ચલો √4, તો એ આવે નહીં. કેમ? તો કે √4 જે છે એનું વર્ગમૂળ નીકળે, શું નીકળે? 2, બરાબર? તો આ પાંચ સંખ્યાઓને સમજવી સૌથી જરૂરી હતી, બરાબર? તો જ તમને પેલું ઉદાહરણ છે એ આવડશે, બરાબર? પૂર્ણ સંખ્યાની શરૂઆત 0 થી થાય. 0 જે છે એ પૂર્ણ સંખ્યા છે, પ્રાકૃતિક નથી. પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત 1 થી થાય. પૂર્ણાંક એટલે -1 +1 વાળી બધી જ સંખ્યાઓ. સમય એટલે પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં હોય, એટલે કે અપૂર્ણાંક સ્વરૂપમાં હોય. અને અસમય સંખ્યા એટલે શું? રૂટ વાળી, બરાબર? કે જે વર્ગમૂળ કાઢી શકાતું હોય નહીં, એવી બધી જ સંખ્યાઓ કેમાં આવી જાય? અસમયમાં આવી જાય. સૌથી પહેલા આ પાંચ સંખ્યાઓ સમજવી જરૂરી હતી, બરાબર? ઓકે, ચલો હવે આપણે ઉદાહરણ નંબર 1 થી શરૂઆત કરીએ. ઓકે, ચલો ઉદાહરણ નંબર 1. એમાં સૌથી પહેલું તમને શું કીધું છે? જો જોઈએ, મેં બાજુમાં રકમ લખેલી છે. શું કીધું છે તમને કે ભાઈ દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે. જો તો દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે કે નથી? તો અહીંયા જો, દરેક પૂર્ણ સંખ્યાનો સમાવેશ પ્રાકૃતિકમાં થાય છે તો કે નહીં. 0 એક એવી સંખ્યા છે કે જે પૂર્ણ છે પણ પ્રાકૃતિક નથી. તો લખીએ કે આપેલ વિધાન કેવું છે? અસત્ય છે. આપેલ વિધાન અસત્ય છે. શા માટે? તો કે લખીએ કારણ કે 0 નો સમાવેશ પ્રાકૃતિક સંખ્યામાં થતો નથી. એની પછી હવે આવીએ પ્રશ્ન નંબર 2. એ શું કીધું છે? જો કે દરેક પૂર્ણાંક સંખ્યા એ સમય સંખ્યા કહેવાય કે નહીં? તો દરેક પૂર્ણાંક સંખ્યાને સમય સંખ્યા કહે છે કે નહીં જોઈ લઈએ. પૂર્ણાંક સંખ્યા આ વાળી કે જેના છેદમાં કંઈ છે જ નહીં. સમય સંખ્યા એટલે અહીંયા અંશ અને છેદ વાળી. તો જોવું જોઈએ, આપણને એમ થાય કે ભાઈ આમાં ક્યાં છેદ છે, બરાબર? તો એનો સમાવેશ આમાં કઈ રીતે થઈ શકે? થઈ શકે કઈ રીતે? તો પહેલા આપણે લખી નાખીએ કે આપેલ વિધાન સત્ય છે. તમને એમ થશે કે ભાઈ આ કઈ રીતે, બરાબર? જોઈએ, આપેલ વિધાન કેવું છે? તો કે સત્ય છે. આપેલ વિધાન સત્ય છે કારણ કે કારણ કે એમને એમના છેદમાં 1 અથવા તો બે ને બેના છેદમાં 1, બરાબર? અથવા તમે એન લઈ લ્યો, એન ને એનના છેદમાં 1, તમે કાંઈ પણ લખી શકો છો, બરાબર? એન બરાબર શું? 1, 2, 3, 4, કોઈ પણ સંખ્યા, બરાબર? એન ને એનના છેદમાં 1 સ્વરૂપમાં લખી શકાય. જોવું જોઈએ, પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં આવી ગયું કે નહીં? તો દરેક પૂર્ણાંક સંખ્યાને સમય સંખ્યા કહેવાય? તો કે હા, હવે કહેવાય, બરાબર? લખી શકાય જે સમય સંખ્યા છે. ચલો, એની પછીનો ત્રીજો પ્રશ્ન શું કીધું છે? હવે આપણને ઉલટું પૂછ્યું છે કે દરેક સમય સંખ્યા ને પૂર્ણાંક સંખ્યા કહેવાય કે ન કહેવાય, બરાબર? જો પહેલા આપણને શું પૂછ્યું? દરેક પૂર્ણાંક સંખ્યાને સમય કહેવાય. ત્રીજો પ્રશ્ન છે કે દરેક સમય સંખ્યાને પૂર્ણાંક સંખ્યા કહેવાય કે નહીં? તો જો દરેક સમય સંખ્યાનો સમાવેશ પૂર્ણાંકમાં થાય છે તો કે નહીં? કેમ કે આ અંશ અને છેદવાળી છે પણ આ નથી. હવે તમે કહેશો કે આના છેદમાં 1, બધાના છેદમાં 1 મૂકી દઈએ તો થાય જ ને? ન થાય. કઈ રીતે લખીએ કે આપેલ વિધાન અસત્ય છે. શા માટે? કારણ કે 3ના છેદમાં 5 એ સમય સંખ્યા છે જેનો સમાવેશ પૂર્ણાંક સંખ્યામાં થતો નથી, બરાબર? હવે બધાના છેદમાં 1 હોય એવું જરૂરી તો નથી ને, બરાબર? આના છેદમાં હું 1 લખી દઉં તો -1 એ -1 જ ગણાય, પણ જો હું 2 લખી દઉં, બરાબર, તો પાછી સમય સંખ્યાને પૂર્ણાંક સંખ્યા કહી શકાય નહીં. તો ચલો, આ ત્રણેય પ્રશ્ન છે એના જવાબ આ રીતે થશે, બરાબર? આ ખાસ યાદ રાખજો મિત્રો, પાંચેય સંખ્યા વિશે તમને જાણકારી હોવી જોઈએ. હવે જોઈએ આપણે ઉદાહરણ નંબર 2.
ચલો, રકમ શું છે? ઉદાહરણ નંબર 2 ની, 1 અને 2 વચ્ચેની પૂર્ણાંક સમય સંખ્યાઓ મેળવો. 1 અને 2 વચ્ચેની સમય સંખ્યાઓ મેળવો. હવે તમને એમ થશે કે સમય સંખ્યા એટલે શું? તો કે પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં હોય. હવે 1 અને 2 વચ્ચે કઈ રીતે શક્ય બને? તો જો, આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન મિત્રો, કેમ કે તમને પૂછાશે, કોઈ પણ સંખ્યા આપશે તમને 3 અને 4 વચ્ચે, 5 અને 6 વચ્ચે, જો એક સંખ્યાનું આવડી જાય તો બીજા કોઈ બી આવડે, બરાબર? ગણિતમાં એવું હોય કે તમને કોઈ પણ એક દાખલાની રીત જો તમને આવડે તો કોઈ પણ દાખલા એવા પૂછાય તમને આવડે, બરાબર? તો પહેલા આપણે રીત શીખવી જરૂરી છે. ઉદાહરણ નંબર 2 શું કીધું છે? 1 અને 2 વચ્ચે આવતી સમય સંખ્યાઓ કઈ? 1 અને 2 વચ્ચે આવતી 5 સમય સંખ્યા આપણે મેળવવાની છે. તો સૌથી પહેલા શું કરીએ આપણે? તમારે જો અહીંયા 1 ના છેદમાં કઈ નથી મૂકી દો 1, અને 2 ના છેદમાં કઈ નથી 1 મૂકી દો. કેમ કે સમય સંખ્યા મેળવવા માટે પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં સંખ્યા હોવી જરૂરી છે. હવે તો કે આ બંને સંખ્યાને કોઈ પણ સંખ્યા વડે ગુણી નાખો. બે શરત યાદ રાખવાની, કઈ કઈ? તો કે જે સંખ્યાને તમે ગુણાવો છો બંને બાજુ છેદ સરખા થવા જોઈએ. બીજી કઈ વસ્તુ યાદ રાખવાની? જે સંખ્યાને તમે ઉદાહરણ તરીકે તમે 6 વડે ગુણાવો છો તો 6 જે છે એને ઉપર પણ 6 વડે જ ગુણવાના રહેશે. પછી તમે નીચે 6 ગણાવો અને ઉપર 7 ગુણાવો એવું હાલે નહીં. એટલે આ બે શરત ખાસ યાદ રાખવાની. કઈ કઈ? કોઈ બી સંખ્યા ગુણાવો 6, 7, 8, 9. ધારો કે તમે 7 વડે ગુણાવો છો ને તમને કેટલી 6 સમય સંખ્યાઓ મળી, તો તમે એમાંથી કોઈ પણ 5 લઈ શકો, બરાબર? તમને જે ગમતી સંખ્યા હોય 5 લઈ શકો છો, બરાબર? જરૂર નથી કે એક્ઝેક્ટ 5 જ મળવી જોઈએ, ઘણી વાર વધારે મળે. ઓકે, તો એમાંથી જે ગમતી હોય આપણને 5 લઈ લેવાની. ઓકે, ચલો હવે આને આપણે 6 વડે ગુણાવીએ, બરાબર? લખીએ 1 ગુણ્યા 6 ના છેદમાં 1 ગુણ્યા 6, 2 ગુણ્યા 6, 1 ગુણ્યા 6. જો શું શું મેં કીધું? છેદ સરખા થવા જોઈએ અને અંશ અને છેદમાં સરખી સંખ્યા ગુણાવવાની. તમે ભલે અહીંયા અલગ અલગ સંખ્યા વડે ગુણાવો છો પણ છેદ સરખા થવા જોઈએ, આ ખાસ ધ્યાન રાખજો. 6 એકા 6, નીચે 6 એકા 6, આ બાજુ 6 દુ 12, એના છેદમાં 6 એકા 6. તો જો 6 અને 12 વચ્ચે આવતી બધી જ સંખ્યાઓ લખી નાખો. ચલો, 6 અને 12 લેવાના નહીં. 7 ના છેદમાં 6, 8ના છેદમાં 6, 9ના છેદમાં 6, 10ના છેદમાં 6, 11ના છેદમાં 6. જો એ 5 થઈ ગઈ, 1, 2, 3, 4 અને 5. જો તમે એને 7 વડે ગુણાવો તો 7 વડે પણ મળે જ તે, પણ 5 કરતા વધારે મળે, બરાબર? ઓકે, ચલો તો લખીએ અહીંયા શું લખીએ? 1 અને 2 વચ્ચે આવતી સમય સંખ્યાઓ 7ના છેદમાં 6, 8ના છેદમાં 6, 9ના છેદમાં 6, 10ના છેદમાં 6 અને 11ના છેદમાં 6 છે, બરાબર? ઓકે, ચલો તો ઉદાહરણ નંબર 1 અને 2 આ રીતે થશે. જો સમય સંખ્યા કઈ રીતે મેળવવાની ખાસ યાદ રાખજો, તમને જરૂરથી પૂછાય છે. ઓકે મિત્રો, તમને જો આ બંને ઉદાહરણમાં કાંઈ બી ન સમજાણું હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. અને ખાસ કે તમે જો મારી આ ચેનલ પર નવા હોય, બરાબર, તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.